Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરામાં ફુલ સ્પીડ ઝડપે લીધો એકનો ભોગ. સમા સાવલી રોડના ઉર્મી બ્રિજ પર ઓવર સ્પીડ વાહન ચાલકે ગુમાવ્યો જીવ. સ્કૂટર ચાલકની છાતીમાં પાઇપ ઘૂસી જતા સ્થળ પર જ મોત. પોલીસ તપાસ બાદ મરનાર વ્યક્તિનું નામ, સમગ્ર માહિતી બહાર આવશે. સ્થળ પરથી પસાર થતા ટ્રાફિક પીએસઆઈએ ઈજાગ્રસ્ત યુવાનને સયાજી હોસ્પિટલ ખસેડ્યો.